નહીં, મારા હાથમાં રવા દે, ઘેર જઈને ગણજી. તો પૈસા ઉપાડીને હવે આવી ગયો છે અમે મસ્ત મજાની કુલ્ફી ખાવા લાગ્યા. વિશાલભાઈનું મસ્ત મજાનું વેડિંગ કાર્ડ. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને. પહેલાં તો જો હું નાહી ધોઈને મસ્ત રેડી થઈને આવ્યો ને, અમુક માણસોને વહેલા નાવાની એવી આળા આવે છે ને, વાત જ જવા દો. અને આપણો ભાઈબંધ જો મસ્ત મજાની રોટલી બનાવી રહ્યો છે. ભાઈબંધ નાઈ નહીં ને તો આજ કંટાળી રીતે એમાં જો ભાઈબંધ મરચાં તળિયાલ ને તીખા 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 મરચાં ખાવા. તપલે યાર લઈ લે ને તું, હું વિડીયો બનાવું છું, તને એટલી ખબર ના પડે હું કોમ ના પડાવું આવા ટાઈમે. લે, મારે વાંચી સટકવું પડશે, નહીં તો બધું કામ મારે જ કરવું પડશે. પડાય પડાય કરશે. આપણો બંને આવ્યા વગર આજ તો બેસી ગયો છે. હોજે ના બંધ કર તું પેલા, ઈ કોપીરાઇટ આવે.
શું છે પણ કેમ કે ખાટલા ભાજી નાખી.
કેમ છે? કેમ છે?
નહીં હારું
હારું
પત્તર પાડ્યા યાર.
કે નહીં હારું? શું દુઃખ છે તારે એમ કે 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 હગું નહીં થતું?
કશું દુઃખ નહીં, કશું દુઃખ વધારે આને તું હતો લાઈન જાઓ ને ત્યાં ફોડી નાખી ફોન વર રાખજે.
એ પુલ ખુલ ગયા, ખુલ ગયા, ખુલ ગયા પુલ.
આ બધા ફોન.
ચા પડ્યો મમ્મી? ચા મેડમ જાજી ગયા, મેડમને પીવાનો હોય ચા? નથી પીવાનો? ચમ મેડમ ચા નથી પીધા? તમે પીવો છો તો ચમ નથી પીવો? પીધો. મને તો સકુ સ્વર છે, એ હી સકુ સ્વર છે. મારે તો અહીંથી તોડી ઉડવું પડશે, નક મને મારશે આ તો. તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ભાઈ. આપણે મસ્ત મજાના સુગંધીદાર ફૂલ લેવા માટે આવી ગયા છીએ. મોગરાના ફૂલની સ્મેલ જે સવાર સવારમાં આવે ને, હદ વગરની. એકવાર ટ્રાય કરજો અહીંયા આવીને કે આની સુગંધ કેવી છે. બે ફૂલ મોગરાના લીધા, હવે જાસૂદના લઈ જવાના છે, પણ મને અહીંયા ક્યાંય દેખાતા નથી. બધા કરમાઈ ગયા. જો હમણાં તડકો ફૂલ આવે ને એટલે બધા જાગી જશે, એકદમ ખીલી જશે એકદમ. તો એ જેવા થોડા થોડા ખીલેલા હોય લઈ જઈએ. આ જો ખીલવાની શરૂઆત થઈ ગઈ એટલે આને જ લઈ જઈએ. તો આપણે મસ્ત મજાના બે ચાર ફૂલ લઈ લીધા છે અને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની. હજુ તો હે ને થોડો તડકો વધારે ચડે ને પછી ફૂલ ખીલે, પણ હું અત્યારથી જ લેવા આવી ગયો, કેમ કે મારે અત્યારે સવાર સવારમાં દીવા અગરબત્તી કરવાનું હોય એટલા માટે.
તો ફાઇનલી મિત્રો, સવાર સવારમાં ભાઈબંધે મસ્ત મજાના આહા ગરમ ગરમ વરાળ આવી મરચાં બનાવી નાખ્યા છે. અને મરચાં ભાઈબંધના ફેવરેટ છે. શું કહેવું ભાઈબંધ, સાચી વાત ને? ફેવરેટ આખો દિવસ ખાવાના હાલત પર તો ચાલે, મરચાં જો હોય.
મરચી.
ઈ આ મેડમ કોણ આયા લ્યા? આ મેડમ કોણ છે? આ મેડમ કોણ હે અલી? તું ઓળખે છે હે ભાઈબંધ?
હમ.
આ મેડમ કોણ છે? ચો જા અલે અલે હંતા હે રહ્યા. મેડમે મોઢું ધોયું લાગતું નહીં, યાદી યાદી ફરે. મેડમ બે દાડા નાતાય નહીં. સાચી વાત ને? સાચી વાત. બે દાડા યારે નારે લગડા પહેરી રહ્યા હે. લે હેડ, આઈ જા હેડ, મરચું ખાવા. ચીકુ ચીકુ ચમની ખાવ, ચમની ખાવ, ખાવું છે, ખાવું છે. હુવ અલા હુવ, ખાઈ લે ને બુડી. ચમ શું કારણ? હમ એ બંધ કર તું હેડ, ચાલુ પડી જાય હે, કોપીરાઇટ આવે ખબર ના પડે
તે
ભાઈ. હે કાલના વિડીયોમાં આવી ખબર હે ને, એટલે જ કાલનો વિડીયો જો. કાલનો વિડીયો નહીં આવ્યો એનું કારણ એ છે કે ઓના કારણે મારે કોપીરાઇટ આવી ગયું.
હું થોડી જોતી હતી.
જોતી નથી, પણ તે એક વસ્તુ એવી કરી હતી ને, તો એના કારણે કોપીરાઇટ આવી ગયું.
શું?
પેલું પાન કાર્ડ મારું હોમ બતાવ્યું હતું ને એના કારણે.
તે તો પોતે કીધું હતું.
શું કેવું રોશની? ખાઈ લે અરે ભૂત, ખાઈ લે, ખાઈ લે, એટલે ખાઈ લે તો નહીં લે તો પાડી લે. જો જેવી મેલી ભરી હે આ સ્ટીકર ને બીકર ચોથી લગાવડાયા. હેડ તો મન ખાવા દે, હેડ બેહી જાવ. એ મેડમ, હમુરા જોરાન છે આપણે.
આપણે તો નહીં.
ચમ નહીં ખાવા? તારા ફેવરેટ નહીં તો ઊભા થો હેડો ભાઈ, ચમ બેઠો?
અત્યારે
ઊભા થો, ઉઠો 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 ઉઠો. તો ફાઇનલી મસ્ત મજાના તીખા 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 તો નતા, પણ મોડા મસ્ત મોડા મોડા મરચાં ખાઈ લીધા છે. અને હવે આપણું ટિફિન ભાઈબંધ રેડી કરે એટલી વાર આપણે નીકળવાનું છે ઓફિસે. આપણો ટાઈમ થઈ જવા આવ્યો છે ભાઈબંધ.
જવાય છે તો વાર
ટિફિન તો ભરી યાર, પછી જવું હું. પહેલાં ટિફિન ભર, ટિફિન ભરતા નહીં થતી,
પાંચ મિનિટે ટિફિન ભરતા નહીં થાય. ટિફિન પર તો પાંચ મિનિટે નહીં થતી.
વાંધો નહીં તો ભર દે હેડો, પાંચ મિનિટ ના થતી હોય તો. પાંચ મિનિટની અંદર આપણું ટિફિન ભરાય છે, પછી આપણે નીકળી જવાનું છે તરત જ. ભર દે હેડ, હું તો ઘડી બાર ઓટો મારીને આવું. ઓકે, મસ્ત બપોરનો ટાઈમ થઈ ગયો છે. અમે ખાવાનું ખાઈ અને વિશાલની કંકોત્રીનું એક કોપી કઢાવવા માટે આવ્યા છે. એક કેમ કઢાવાની પછી કહું હું તમને.
પેલા તો કટાઈ દઈ. વિશાલ અંદર પ્રિન્ટ કરાવવા ગયો છે, ત્યાં સુધી હું અહીંયા આરામ કરું છું. જો મારી બાજુમાં ગણપતિ બાપા પણ બેઠા છે. તો ફાઇનલી જો બની ગયું છે વિશાલભાઈનું મસ્ત મજાનું વેડિંગ કાર્ડ. આ તાત્કાલિક બનાવવું પડ્યું એનું કારણ છે કે અમારે સાહેબ જવાના છે યુએસ, કેનેડા, કેનેડા અને યુએસ બે જગ્યાએ જવાના, એટલે જલ્દી બનાવરાય ને સાહેબ માટે જ ને સ્પેશિયલ, સાહેબ માટે જ સ્પેશિયલ બનાવરાયું છે. અને પણ એક નતું બનતું એટલે ચાર પાંચ બનાવી નાખ્યા ભેગા. ભાઈ બન ગરમથી જો ખાલી તું બે માથે તું બે પેલા એક કામ કર, ઓમથી ઓટો મારી ના તો થઈ જાય સીટ. હા, જો વેડિંગ આવી ગયું વિશાલનું. તો હવે અત્યારે ખરા તાપનું ગરમ ગરમ સીટ ઉપર બેહવું એટલે એગારા ઉપર બેહવા બરોબર. ટણ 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 ટણ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની રાત પડી ગઈ, અમે ખાઈ અને આવી ગયા છીએ. જો એટલે એ નહીં, એ પાન કાર્ડ કહેવાય, પાન કાર્ડમાં એટીએમ કાર્ડમાં ખબર પડતી. હા, એ એટીએમ કાર્ડ પૈસા ઉપાડવા માટે આવી ગયા. મેડમને થોડી જરૂર પડી ગઈ હતી પૈસાની.
તમારે તો અલગ હે, અલગ છે તમારે, અલગ છે.
હે તો મારે તો અલગ જ હોય ને, કોટક બેંક છે, બેંકે બેંકે ફરક હોય. તો અમે થોડા ઘણા, વધારે નહીં, થોડાક જ પૈસા ઉપાડવા માટે આવી ગયા છીએ. તો ફટાફટ પૈસા ઉપાડી લઈએ. આવું બધું તમને બતાવવાનું ના હોય, પણ હવે આ તો
આ ચો બતાવ પૈસા, ચો બતાવવા
પૈસા ના બતાવે. શાંતિ રાખતું, હું તને ઉપાડી ના લઉં. એટલે ખેંચી લે, ખેંચી લે, બધું આવે. પૈસા ખેંચી લે,
પણ આવા દો.
ખેંચી લે. કેટલા હે ગણજી?
આ બધું પકડો, આ પકડો ને યાર.
રે હું બીજા કાઢલું. ખેંચી લે, બીજા આયા. હા, તો પૈસા વાળી થઈ ગઈ. શેનું હશું હવે? રાજી રાજી થઈ ગઈ. જો આજે પૈસા પાડીને ફોન લાવવાનો ને, આ તો બારોબાર ફોન લેવો એમ કે એ લેવો ફોન.
એમ નહીં
ફોનમાં પૈસા ના કાઢવાના, લઈ લેતી જાય.
બધા
ઓહ, ઊંધા હળવા દો એ તું ચલા છે નહીં, મારા હાથમાં રવા દે, ઘેર જઈને ગણજી. તો પૈસા ઉપાડીને હવે આવી ગયો છે અમે મસ્ત મજાની કુલ્ફી ખાવા લાગ્યા. જલ્દી જલ્દી ખા ને, ઓગળી જાહે. જો ઓગળવાનું ચાલુ થઈ ગયું અને તો માટલા કુલ્ફી
પાર્ટી પૈસા પડે.
કેવી લાગી? <laughs> પૈસા ઉપાડવાની પાલટી આપી. શું શું શું
વીસ રૂપિયા વસૂલ થાય.
મેડમ નું એવું કેવું છે કે વીસ રૂપિયા વસૂલ છે. મેડમ ને ગુલ્ફી બહુ પસંદ આવી, બહુ પસંદ આવી. હવે ડેલી આપણે વીસ રૂપિયાનો ખર્ચો પાકો, મને એવું લાગે છે, મને એવું લાગવામાં આવે છે.